નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, દેશમાં બીજેપીની આગેવાનીમાં એનડીએ સતત ત્રીજી વખત સરકાર બનાવી છે. પ્રધાનમંત્રી મોદીએ શપથ બાદ મંત્રાલયોની વહેંચણી પણ કરી દીધી છે, પરંતુ કેબિનેટની જાહેરાત બાદ મહારાષ્ટ્ર સરકારમાં ઘમાસાણ શરૂ થઈ ગયું છે. કેમ કે એનડીએના સહયોગી દળ એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની એનસીપીના મંત્રીઓમાં નારાજગી સામે આવી છે. ચર્ચાઓ એવી છે કે બંને પાર્ટીના મંત્રીઓ મોદી કેબિનેટમાં જગ્યા ન મળવાને લઈ નારાજ છે. બંને પાર્ટીના મંત્રીઓનો આરોપ છે કે અન્ય દળોની સરખામણીએ મોદી સરકારે તેમની સાથે ભેદભાવ રાખ્યો છે. શિંદે અને અજીત પવાર જૂથ સાઈડ થયું તો ભાજપને 180 બેઠકો પર મોટો ઝટકો લાગશે, જેની અસર નરેન્દ્ર મોદીને થઈ શકે છે અને તેમનું પદ જઈ શકે છે. મહારાષ્ટ્રમાં 3 મહિના બાદ જ વિધાનસભા ચૂંટણીઓ થવાની છે, ત્યારે શિંદે જૂથ અને અજીત પવાર જૂથની આ માંગ બીજેપી માટે માથાનો દુખાવો બની શકે છે. શિવસેના જૂથના નેતા શ્રીરંગ બારણે માંગ કરીને વિધાનસભા ચૂંટણી જીતવા માટે બીજેપીએ શિવસેનાને કેબિનેટમાં સ્થાન આપવું જોઈએ. વધુમાં કહ્યું કે શિવસેનાને ભાજપનો જૂનો મિત્ર માનવામાં આવે છે.